તો પોતાના એકાંતિક ભક્તના જે ધર્મ તેને પ્રવર્તાવાને અર્થે થાય છે. અને વળી જે એકાંતિક ભક્ત છે તેને દેહે કરીને મરવું એ મરણ નથી, એને તો એકાંતિકના ધર્મમાંથી પડી જવાય એ જ મરણ છે. તે જ્યારે ભગવાન કે ભગવાનના સંત તેનો હૈયામાં અભાવ આવ્યો ત્યારે એ ભક્ત એકાંતિકના ધર્મમાંથી પડ્યો જાણવો.
આદર ઉઠ્યો એને ગુણ, પેલા ગુણ આવે અને પછી ક્રિયા ગમે, પછી એના પ્રત્યે એના વ્યક્તિત્વ પ્રત્યે એને આદર ઉઠે અને પછી આત્મબુદ્ધિ થાય. એને આદર ઉઠ્યો તો એ જીવો મારે, અને અભાવ આવ્યો તો મર્યો. અભાવ ને આદર બે ઓપોઝિટ છે. એને મનમાં આદર થાય, રિસ્પેક્ટ થાય કે ના બહુ સારું, તો જીવો, તો જીવી જાય. ગમે એવા પાપ કર્યા હોય તો જીવી જાય. મહારાજે કીધું કે વિમુખ જેને ધર્મી જાણે છે એ ધર્મી નથી, અને અધર્મી જાણે છે એ અધર્મી નથી, પાપી જાણે છે પાપી નથી. મહારાજ કે આ સમાધિ થઈ છે એનું કારણ શું છે?
એને
કે એને પાપ કર્યા છે એવા તો લોકો એમ જાણે કે એને પાપ કર્યા છે, પણ જો એને ભગવાનના ભક્તનો ગુણ આવી ગયો તો પાપ છે એ બધા બળી જાય અને એનો જીવ ચોખ્ખો થઈ જાય અને એ ભગવાનમાં ચોંટે એવો થઈ જાય. અને એને ચોંટ્યો એટલે એને તરત સમાધિ થઈ ગઈ. અને જો અતિ કર્મકાંડ ને ધર્મ કર્મ એને લદબદ હોય, પણ એને જો ભગવાનના ભગતનો અભાવ આવ્યો હૃદયમાં, તો મારે કે કોઈ દી જન્માંતરે એને એના હૃદયમાં ભગવાનનું દર્શન નહીં થવાનું. એને થાય, મળે તો ક્યાંથી, દર્શન જ ન થાય. એટલે જીવો અને મર્યો, મરણ દોરીનું vachanamrit છે, એ મરે એટલે ભગવાનના માર્ગમાંથી ગયો એટલે મરી ગયો. એકાંતિકના ધર્મમાંથી પડ્યો કે એકાંતિકના ધર્મમાં આવ્યો તો હું એ આવ્યો, હું પડ્યો હું. ભગવાનના પાકા ભગત હોય એનો આદર થાય, એના હૃદયમાં આદર ઉઠે અને અભાવ ઉઠે, એ તો મારી પાછી ઉઠે છે. એની ક્રિયાનો અભાવ ઉઠે કે એની ક્રિયાનો આદર ઉઠે તો એ પડ્યો ને મર્યો બે. મહારાજ એવું કીધું કે એને પડ્યો જાણવો ને એને મર્યો જાણવો અને એને જીવો જાણવો.
તે જ્યારે ભગવાન કે ભગવાનના સંત તેનો હૈયામાં અભાવ આવ્યો ત્યારે એ ભક્ત એકાંતિકના ધર્મમાંથી પડ્યો જાણવો. અને તે જો ક્રોધે કરીને પડ્યો હોય તો તેને સર્પનો દેહ આવ્યો જાણવો. અને કામે કરીને પડ્યો હોય તો યક્ષ રાક્ષસનો,
આ બધા એક જાતના શબ્દો છે. એને હમદર્દી થાય, એનો આદર ઉઠે, એની ક્રિયા એને ગમે, તો એ એકાંતિકના માર્ગમાં ચડ્યો જાણવો. 50 માળા ફેરવી નાખે તો એ ચડ્યો જાણવો એવું ન કીધું મારે કે દરરોજ 50 માળા ફેરવી નાખે તો એ એકાંતિકના માર્ગમાં ચડી ગયો, હવે પછી એને વાંધો નહીં આવે, એવું ન. એને એની લાગણીમાં એને હમદર્દી થાય, એની ક્રિયાનો આદર થાય, એની ક્રિયા એને ગમે તો એ એકાંતિકના માર્ગે ચડી ગયો, પાટે ચડી ગઈ એની ગાડી. અને એને ક્રિયાની એની હારે એને સંગે એને બોરિંગ થાય, એની ક્રિયાનો હૃદયમાં એને અભાવ ઉઠે, એની ક્રિયા ગમે નહીં, તો મારે કે પડ્યો ચડ્યો હોય તો પડ્યો હોય, પછી ચડે નહીં, એની ગાડી પાટે ન ચડે. મરણ દોરીનું વચનામૃત, આ વચનામૃત છે મરણ દોરી. હાલે એટલું મરે, જેમ જેમ હાલતો જાય એમ મુવો પડતો જાય. મરણ દોરી કઈ? અભાવ, બોરિંગ, એ મરણ દોરી. અભાવ આવે હૃદયમાં અને બહાર બોરિંગ થાય, પછી ભલે 1400 ફૂટ સુધી નાખે તો પાણી ન નીકળે, બોરિંગ થાય કે પાણી
અને તે જો ક્રોધે કરીને પડ્યો હોય તો તેને સર્પનો દેહ આવ્યો જાણવો. અને જો કામે કરીને પડ્યો હોય તો યક્ષ રાક્ષસનો અવતાર આવ્યો જાણવો. માટે જે એકાંતિકના ધર્મમાંથી પડીને એવા દેહને પામ્યા છે ને તે જો ધર્મવાળા હોય અથવા તપસ્વી હોય તો પણ તે ધર્મે કરીને તથા તપે કરીને દેવલોકમાં જાય, પણ જેણે ભગવાનનો અને ભગવાનના સંતનો અભાવ લીધો તે તો ભગવાનના ધામને તો ન જ પામે.
ત્યાં તો ન જ જાય એવું મારે. એટલે મરણ દોરી.
અને વળી જે પંચ મહાપાપે યુક્ત હોય અને તેને જો ભગવાનને ભગવાનના સંતને વિશે અવગુણ ન આવ્યો હોય તો
એના હૃદય, એના પ્રત્યે, એના વ્યક્તિત્વ પ્રત્યે એને આદર ઉઠ્યો તો મારે કે સર્વ પાપ નાશ થઈને અતિ શુદ્ધ થઈ જાય છે અને એને સમાધિ થાય છે, એવું વડતાલના વચનામૃત. એને તત્કાળ સમાધિ થઈ જાય છે. એના ઇન્દ્રિય અંતઃકરણ છે એ બધા ખેંચાય અને ભગવાનમાં ચોટે.
ભગવાનમાં ચોંટવું એ જીવન દોરી, ભગવાનમાંથી ઉખડવું એ મરણ દોરી. પણ ભગવાનમાં ચોટ્યા પેલા જોઈએ અને ભગવાનના સત્પુરુષની હારે ચોટે નહીં તો ભગવાનની હારે ન ચોટે. અને આની હારે ચોટી ગયો ને ભગવાનની હારે ચોટવાનું બાકી હોય તો એને વાંધો નહીં. યસ, એવું મહારાજ શાસ્ત્રમાં કીધું, શાસ્ત્રોમાં એવું કીધું ને એને મહારાજ એવું કીધું.
અને વળી જે પંચ મહાપાપે યુક્ત હોય અને તેને જો ભગવાનને ભગવાનના સંતને વિશે અવગુણ ન આવ્યો હોય તો તો એના પાપ નાશ થઈ જાય ને એનો ભગવાનના ધામમાં નિવાસ થાય. માટે પંચ મહાપાપ થકી પણ ભગવાનને ભગવાનના ભક્તનો અવગુણ લેવો એ મોટું પાપ છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા મધ્ય પ્રકરણનું 46મું વચનામૃતમ જે તે થયું.
વંચાઈ જાય કે નહીં વંચાય? કેટલું છે?
પ્રતિપાદિત વિષય: મરણ દોરી કલ્યાણના માર્ગથી પતન થવાનું કારણ. મુખ્ય મુદ્દા: ભગવાનના અવતાર તેના એકાંતિક ધર્મ સ્થાપવાને અર્થે થાય છે. ભગવાનના એકાંતિક ભક્તને દેહે
એટલે એનો અર્થ શું થયો સીધો? ભગવાનના અવતાર છે એના એકાંતિક ધર્મને સ્થાપન. એક શું લખ્યું?
ભગવાનના અવતાર તેના એકાંતિક ધર્મ સ્થાપવાને અર્થે થાય છે.
ભક્તના એકાંતિક ધર્મ સ્થાપવાને અર્થે. એટલે એનો શું અર્થ? હે, ભગવાનના ભગતમાં હેત કરાવવા સારું થાય છે. એકાંતિક ધર્મ એ જ કીધો ને, એકાંતિક ધર્મમાં પડ્યો અને ચડ્યો, એનો અર્થ શું કીધો? હેત થયો અને અભાવ થયો.
ભગવાન
હેત થયો એટલે ચડ્યો અને અભાવ થયો એટલે પડ્યો. તે અભાવ એકાંતિક ધર્મની સ્થાપના કરવા માટે ભગવાનના અવતાર થાય. એટલે એના ભગતમાં હેત કરાવવા હાટું ભગવાનના અવતાર થાય છે, ભગવાનમાં હેત કરાવવા હાટું નહીં. ભગવાન આવીને દાખલો એ જ કરે કે ભગવાનના ભગતમાં હેત કરાવવા હાટું ભગવાનના અવતાર થાય.
ભગવાનના અવતાર ભક્તના એકાંતિક ધર્મ સ્થાપવાને અર્થે થાય છે. ભગવાનના એકાંતિક ભક્તને દેહે કરીને મરવું તે મરણ નથી, પણ કલ્યાણના માર્ગમાંથી પડી જવું તે મરણ છે. ભક્તનો દ્રોહ કરનારો તત્કાળ ભગવાનના માર્ગથી પડી જાય છે.
આ વચનામૃતમાં શ્રીજી મહારાજે વાત કરી છે, આ સંસારને વિશે જે સત્પુરુષ હોય તેને તો કોઈક જીવને લૌકિક પદાર્થની હાણ કે વૃદ્ધિ થતી દેખીને તેની કોરનો હર્ષ શોક થાય નહીં. જ્યારે કોઈકનું મન ભગવાનના માર્ગમાંથી પાછું પડે ત્યારે ખરખરો થાય છે, કેમ જે થોડા કાળ જીવવું ને તેનો પરલોક બગડશે. ભગવાનના જે અવતાર થાય છે તે ધર્મના સ્થાપનને અર્થે થાય છે. તે કેવળ વર્ણાશ્રમના ધર્મ સ્થાપન કરવાને અર્થે જ નથી થતા. કેમ જે વર્ણાશ્રમના ધર્મ તો સપ્તર્ષિ આદિક જે પ્રવૃત્તિ ધર્મના આચાર્ય છે તે પણ સ્થાપન કરે છે. માટે એટલા સારું જ ભગવાનના અવતાર નથી થતા. ભગવાનના અવતાર તો પોતાના એકાંતિક ભક્તના જે ધર્મ તેને પ્રવર્તાવવાને અર્થે થાય છે. ભાગવત ધર્મના સ્થાપનને અર્થે થાય છે. જીવાત્માના કલ્યાણનો માર્ગ પ્રવર્તાવવાને માટે થાય છે. ભાગવત ધર્મ પણ આત્મકલ્યાણને માર્ગે ચાલવું તે જ છે. ભગવાનના અવતાર તેને માટે થાય છે. ભગવાન કલ્યાણિક તાન છે, એટલે કે પરમાત્માના સ્વરૂપમાં જીવોનું આત્યંતિક કલ્યાણ જલ્દી કેમ કરવું એટલું માત્ર જ ભર્યું છે. માટે ભગવાન આવે છે ત્યારે તેના માર્ગને સારી રીતે સ્થાપના કરીને પ્રવર્તાવે છે. પોતાનું અવતાર કાર્ય કરીને ભગવાન પોતાના ધામમાં પધારે છે ત્યારે ભગવાને સ્થાપેલા આત્મકલ્યાણના માર્ગનું સત્પુરુષો જતન કરે છે અને તેનું આગળ વહન કરે છે. સત્પુરુષોનું પણ એ જ મુખ્ય ધ્યેય હોય છે કે ભગવાનને અનુરૂપ થઈને તેમણે પ્રવર્તાવેલા કાર્યને જતન, વહન અને જીવનદાર બનાવવું. તેથી જ મહારાજ કહે છે કે કેવલ વર્ણાશ્રમ ધર્મને અર્થે ભગવાનના અવતાર નથી થતા. તેમજ સત્પુરુષોને પણ લૌકિક પદાર્થની હાણ વૃદ્ધિથી હર્ષ શોક થતો નથી. એ તો ભગવાન સનાતન કલ્યાણના માર્ગને સ્થાપવાને માટે આવે છે અને ભાગવત સંત વિભૂતિઓ પણ જીવના કલ્યાણની વિશેષ ખેવના રાખે છે. બંનેની દ્રષ્ટિમાં આ લોકની હાણ વૃદ્ધિને એટલું બધું મહત્વ નથી. મહારાજ કહે છે કે ભગવાનના એકાંતિક ભક્ત છે તેને દેહે કરીને મરવું તે મરણ નથી, પણ આ દેહ કરીને કલ્યાણનો માર્ગ ચૂકી જવો એ મૃત્યુ છે. એકાંતિકના ધર્મમાંથી પડી જાય એ જ એને માટે મરણ છે. એમાં પણ ભગવાને પ્રવર્તાવેલા કલ્યાણકારી માર્ગના પ્રહરી અને મન કર્મ વચને તેનું જતન કરનારા એવા ભક્ત સંતનો વિરોધ કરનાર છે તે કલ્યાણના માર્ગથી તત્કાળ પડી જાય છે. કલ્યાણનો માર્ગ ઝીણો છે, તે મનોવલણ અને અંતરના આશય ઉપર જીવિત રહે છે.
એ વલણ અને આશયનું લક્ષ્ય પરમાત્મા હોય ત્યાં સુધી તે જીવિત રહે છે, અને એ લક્ષ્ય જરા ખસી જાય પછી જે ક્રિયાઓ વધે છે તે મોટે ભાગે આ લોકની ખેંચતાણની ક્રિયાઓ થઈ જાય છે અને મોટે ભાગે ખાલી કવાયત બની રહેતી હોય છે. એકાંતિકની ક્રિયાઓ પરમાત્મા તરફના લક્ષ્યને પરિપુષ્ટ કરનારી હોય છે. સામાન્ય જીવના આત્મકલ્યાણના ફાયદામાં હોય છે. હવે તેની સાથે જ્યારે વિરોધ પડે ત્યારે મહારાજ કહે તે કલ્યાણના માર્ગમાંથી તત્કાળ પડી જાય છે. મહારાજે એ પણ બતાવ્યું કે એ માર્ગમાંથી જીવ શા માટે પડી જાય છે, એને શા માટે સંતની સાથે વિરોધ થાય છે. તો તેનું કારણ કામ, ક્રોધ, લોભ, ઈર્ષ્યા, માન આદિક અંતઃશત્રુ છે. ભગવાનના સાચા ભક્ત પાસે આ બધા અંતઃશત્રુઓનો નિભાવ થતો નથી. તેથી તેને ધારણ કરનારો બળી ઉઠે છે અને સંતનો વિદ્રોહ કરે છે. જે આશયમાં પરમાત્માની પુષ્ટિ થતી હોય ત્યાં કામાદિકની તો ન જ થાય એ સ્વાભાવિક છે. તેથી સંતની સાથે તેને વેર વિરોધ થાય છે. પછી તો મહારાજ કહે તે કદાચને ધર્મ નિયમમાં ચુસ્ત હોય અથવા તપસ્વી હોય તો પણ તે પુણ્ય કરીને દેવલોકમાં જાય, પણ ભગવાનના ધામને તો ન જ પામે. નિયમ, તપ એ આદિક પુણ્યકર્મ જરૂર છે, પણ કલ્યાણનું બીજ તો ભગવાનના સંબંધમાં રહ્યું છે. તપ, ધર્મ પરમાત્માનો સંબંધ કરાવી આપવાની ખાતરી આપી દેતા નથી. જ્યારે પરમાત્માના એકાંતિક સંત પરમાત્માનો સંબંધ અવશ્ય કરાવી આપે છે. અને તપ ધર્મમાં સંભવ છે કે કદાચ તેના અભિમાનથી ભક્તથી વિરોધ ઊભો થાય. માટે મહારાજ કહે, કલ્યાણના પ્રહરી એવા એકાંતિક સંતની સાથે વિરોધ કરી ગમે તેવો તપસ્વી કે નિયમ ધર્મધારી પણ ધામમાં તો નહીં જ જાય. મહારાજે તો ત્યાં સુધી કહ્યું કે ગમે તેવા પંચ મહાપાપે યુક્ત હોય અને તેને જો ભગવાન અને ભગવાનના સંત વિશે અભાવ ન આવ્યો હોય તો એ એના પાપ નાશ થઈ જાય ને એનો ભગવાનના ધામમાં નિવાસ થાય. માટે પંચ મહાપાપ કરતા પણ ભગવાનના ભક્તનો અવગુણ લેવો તે કલ્યાણને નાશ કરનારું મોટું પાપ છે.
મોટું નુકસાન છે. એનો અર્થ એવો છે કે વધારે નુકસાન કયો તો આ મોટું નુકસાન. સહજાનંદ સ્વામી.
સ્વામી મહારાજની જય.